ભગવાનનું ભજન કરવામાં જે કંઈ આપણને આડસ આવે એ બધી માયા. આવી કથામાં બેઠા હોય અને ફોનની ઘંટડી રણકવા લાગે, ઊભા થઈને જવું પડે ને, ફોન માયા છે. સવારે પૂજામાં બેઠા હોય અને નાનો એવો દીકરાનો દીકરો આવી દાદા દાદા કરતો કરતો, આપણે તો ધ્યાન કરતા હોય અને આવીને અહીં ખોરે બેસી જાય. પછી ઈ માયા, ભગવાન એક બાજુ રહે અને ઓલા ભગવાન આવી જાય. આ માયા. અને એટલે માયાને તોડવી, માયાને છોડવી બહુ અઘરી છે. એટલે ગુરુ બ્રહ્માનંદ સ્વામી કે એ માયા જે છે, એટલે સ્વામિનારાયણ ભગવાન એમ કહે કે માયા કોણ, માયા કઈ? તો ભગવાનનું ધ્યાન કરતા જે પદાર્થ આડું આવી આવરણ કરીને નામ માયા. બસ હવે જોઈ લેજો, કોઈ એમ કે આ માયા, આ માયા, આ માયા, કઈ નહીં, બધી માયા કઈ કે ભગવાનના ધ્યાનમાં બેસો, ભગવાનની પૂજામાં બેસો, ભગવાનની સેવામાં લાગો, અને જે આડું આવે ને આ બધી માયા.
અજબ બડી ધૂતારી માયા, અજબ બડી ધૂતારી, અજબ બડી ધૂતારી માયા, અજબ બડી ધૂતારી. માત પિતા સુત જુવતી રૂપે, માત પિતા સુત જુવતી રૂપે, સબ ધૂતે સંસારી હો, સબ ધૂતે સંસારી માયા, અજબ બડી ધૂતારી માયા, અજબ બડી ધૂતારી.
એ માયા એ અજબ ધુતારી છે. કયા રૂપ? એ સુતના રૂપમાં, એ નારીના રૂપમાં, એ પુરુષના રૂપમાં, એ પુત્રના રૂપમાં, કયા એ રૂપમાં આવી નાડી ઊભી રહી જાય, એના વગર રહી ન શકીએ, ખબર નથી. અને એટલા માટે ભરતજી જે સારા એ આ ખંડના અધિપતિ એ છોડીને જંગલની કુટિયામાં ગયા અને કુટિયામાં જઈ હરિનું સ્મરણ કરતા હતા, ત્યાં એક મૃગના બચ્ચા માયા રૂપે આયા.
અને હરી ભૂલાણાને મૃગ હરી ભૂલાય અને હિરણ યાદ આવ્યું અંત સમયે. હરણ આકારે આવશે Katha, હરણ આકારે બન્યા. આ માયા ક્યારે કયા રૂપે ક્યાં આવી? તો બધી જ આ માયા, અને એ માયાને ટાળવા કોણ સમર્થ છે? એ જ માયાને તમારી શક્તિ બનાવી આપે. પરમાત્માના શરણમાં જાઓ, પ્રભુની આરાધના અને ઉપાસના કરો. સ્તેન સદા નિહસ્ત કુહકમ. એ ભગવાન એના પ્રકાશ, એના પ્રભાવથી તમારી માયાના અંધકારને દૂર કરી દે છે.